નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો આવતીકાલથી ગણેશ ઉત્સવના પ્રારંભને લઈને શહેર પોલીસ તંત્ર તમામ પ્રકારે અલર્ટ બન્યું છે. ત્યારે ઉત્સવપ્રિય નગરી વડોદરામાં આવતીકાલથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને ત્યારે નગરજનોના ઉત્સવનો થનગનાટ અને ઉત્સાહ જોઈને સ્થાનિક પોલીસ તંત્રે તમામ મંડળ, લાગતા વળગતા વિભાગના અધિકારીઓ સાથે મિટિંગનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે વડોદરા શહેરમાં આવતીકાલથી અતિ મહત્વનો ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને ત્યારે દસ દિવસ આતિથ્ય માનનાર શ્રીજીના ઉત્સવમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે તે માટે શહેર પોલીસ તંત્રે ફાયર બ્રિગેડ, ગણેશ મંડળોના સંચાલકો સહિતના અન્ય વિભાગો સાથે સંકલન કરીને શહેરમાં સુરક્ષાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્તનો તખતો ગોઠવી દેવામાં આવ્યો છે અને સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરે પત્રકાર પરિષદ યોજી અને વધુ માહિતી આપી હતી.
આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ શરૂ થનાર છે. આ ત્યોહાર વડોદરા શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી એડવાન્સ પ્રિપરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે, પંડાલના આયોજકો સાથે, ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે અને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે, જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો, ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવાર આપના.